નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. ઇન્ડસઇંડ બેંકે FD પર કેટલું વધાર્યું વ્યાજ? ઓનલાઈન સાબુ શેમ્પૂ વેચશે સરકારી રેશનિંગની દુકાનો. આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું lunch box. Payments Corporation N P C I U P I પછી સામાન્ય લોકોને વધુ એક મોટી ભેટ આપવાની તૈયારી કરી રહ્યું છે. એનપીસીઆઈ ટૂંક સમયમાં લોકો માટે ક્રેડિટ સ્કોર એપ લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. તેની ટ્રાયલ ટૂંક સમયમાં શરૂ થશે. એક રિપોર્ટમાં એનપીસીઆઈના ચીફ ઓપરેટિંગ ઓફિસર પ્રવીણા રાયને ટાંકીને કહેવામાં આવ્યું છે કે ક્રેડિટ સ્કોરિંગ સિસ્ટમ ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. આ માટે એનપીસીઆઈએ ડિજિટલ પેમેન્ટ સ્કોર લાવવાનો પ્લાન તૈયાર કર્યો છે. એનપીસીઆઈના ડિજિટલ પેમેન્ટ સ્કોરનો હેતુ દેશની ક્રેડિટ સ્કોરિંગ સિસ્ટમને સુધારવાનો છે. માઇક્રોસોફ્ટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ક્ષેત્રે ભારતના વીસ લાખ યુવાનોને નોકરીની ટ્રેનિંગ આપવા માટે એડવાન્ટેજ India પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી છે. બે હજાર પચીસ સુધી ચાલનારો આ કાર્યક્રમ કેન્દ્રીય સ્કિલ ડેવલપમેન્ટ મિનિસ્ટ્રી દ્વારા ચલાવવામાં આવશે. ટ્રેનિંગમાં સરકારી વિભાગો, ખાનગી કંપનીઓ અને બિન સરકારી સંસ્થાઓ સામેલ થશે. માઇક્રોસોફ્ટ India અને સાઉથ એશિયાના પ્રેસિડેન્ટ પુનિત ચંદોકે જણાવ્યું છે કે એડવાન્ટેજ India પહેલ એ સમગ્ર દેશમાં એઆઈ સ્કિલ સુધી એક્સેસને લોકશાહી બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમ હેઠળ ગામડાઓની વોકેશનલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ અને ટ્રેનિંગ સેન્ટર્સમાં પાંચ લાખ વિદ્યાર્થીઓ અને નોકરી શોધનારાઓને એઆઈની બેઝિક અને એડવાન્સ ટ્રેનિંગ આપવામાં આવશે. તો ટીયર ટુ અને થ્રી શહેરોની ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં પાંચ હજાર ટ્રેનર્સ દ્વારા એક લાખ વિદ્યાર્થીનીઓને એઆઈ ટેકનિકલ સ્કિલ્સ ટ્રેનિંગ આપવામાં આવશે. amazon અને flipkart જેવી ઈ કોમર્સ કંપનીઓને આગામી દિવસોમાં આકરી સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. આ માટે સરકારે નવી યોજના તૈયાર કરી છે. સરકાર એ વાતને ચકાસી રહી છે કે શું સરકારી રેશનિંગની દુકાનો એટલે કે P D S shop consumer durable products online વેચી શકે છે. એક રિપોર્ટ અનુસાર કેન્દ્ર સરકાર ઓએનડીસી પર પીડીએસ શોપ દ્વારા કન્ઝ્યુમર ડ્યુરેબલ પ્રોડક્ટ્સને ઓનલાઈન વેચવાની યોજનાનું ટેસ્ટિંગ કરી રહી છે. ખાનગી ક્ષેત્રની ધિરાણકર્તા ઇન્ડસઇંડ બેંકે બે કરોડ રૂપિયાથી ઓછી FD ના વ્યાજદરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આ ફેરફાર બાદ બેંકમાં FD કરવા પર સામાન્ય નાગરિકોને સાડા ત્રણ ટકાથી સાત પોઈન્ટ પંચોતેર ટકા વાર્ષિક વ્યાજ મળશે. bank વરિષ્ઠ નાગરિકોને ચારથી આઠ પોઈન્ટ પચીસ ટકા સુધીનું વાર્ષિક વ્યાજ ઓફર કરે છે. નવા દરો છઠ્ઠી ફેબ્રુઆરીથી લાગુ થઈ ગયા છે. મહત્વનું છે કે bank સાત દિવસથી લઈને દસ વર્ષ સુધીની FD ઓફર કરી રહી છે.
લોન લેનારા ગ્રાહકોને હવે વ્યાજ અને અન્ય શરતો લેખિતમાં મળશે. RBI એ બેંકો માટે ગ્રાહકોને વ્યાજ અને અન્ય શરતોની સાથે કી ફેક્સ એટલે કે કીએફએસ આપવાનું ફરજિયાત બનાવવાનો નિર્ણય લીધો છે. લેન્ડર્સે તેના ગ્રાહકોને એક સરળ અને સમજાય તેવા ફોર્મેટમાં લોન એગ્રીમેન્ટ અંગે મહત્વપૂર્ણ માહિતીવાળું એક કીએફએસ આપવું પડશે. તમામ વ્યાજ ખર્ચ સાથે લોન કરારના નિયમો અને શરતો અંગે મહત્વપૂર્ણ માહિતી મળવાથી ગ્રાહકોને સમજી વિચારીને નિર્ણય લેવામાં જરૂરી મદદ મળશે. પેટ્રોલ પંપ પર ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે. ગ્રાહકના હિતોની સુરક્ષા માટે સંસદીય સમિતિએ પેટ્રોલ પંપોને ડિસ્પ્લે સ્ક્રીન પર પેટ્રોલનો જથ્થો યોગ્ય રીતે દર્શાવવા સૂચન કર્યું છે. સમિતિને જાણવા મળ્યું છે કે તમામ સુધારા બાદ પણ એક્યુરેટ મેઝરમેન્ટ, ટેમ્પરિંગ, ફ્રોડ જેવી ઘણી મુશ્કેલીઓનો સામનો ગ્રાહકો કરી રહ્યા છે અને આ પડકારોનો ઉકેલ લાવવા માટે કેન્દ્ર અને રાજ્યની એજન્સીઓએ સાથે મળીને કામ કરવું પડશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.